નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
જુનાગઢ, ગીર સોમનાથમાં મેઘરાજાની તોફાની બેટિંગ. સૂત્રાપાડામાં 9 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. એશિયા કપ માટે થશે ટીમ ઇન્ડિયાની જાહેરાત. મોહમ્મદ સિરાજના નામને થઈને લઈને મોટી ખેંચતાણ. કાન ખોલીને સાંભળી લો, અમે સત્તામાં આવ્યા તો મુખ્ય ચૂંટણી પંચ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ચૂંટણી પંચના અધિકારીઓને રાહુલ ગાંધીએ આપી મોટી ચેતવણી. બોલિવૂડમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા. થ્રી ઇડિયટ્સના ફેમસ સ્ટાર એક્ટર અચ્યુત પાતેદારનું 91 વર્ષની વયે થયું નિધન. ગુજરાતમાં લોક ડાયરાને ગુનેખોરીનું ગ્રહણ. માથાભારે શખ્સોના કારણે પોલીસે કરવો પડે છે હસ્તક્ષેપ. કોને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવશે વિપક્ષ? ઇસરોના પૂર્વ વૈજ્ઞાનિક, ગાંધીજીના પ્રપૌત્ર સહિત ત્રણ નામ રેસમાં સામે આવ્યા. થાઇલેન્ડમાં નોકરીની લાલચમાં અનેક ગુજરાતીઓ મ્યાનમારમાં ફસાયા. ચાઇનીઝ ગેંગનો પણ હાથ હોવાની આશંકા સેવાઈ રહી છે. ભારે વરસાદથી થંભી ગયું મુંબઈ. ઠેર ઠેર કમરસમા પાણી અને શાળા કોલેજો બંધ. ફ્લાઇટ્સ પર મોટી અસર થઈ. ટ્રમ્પ, પુતિન અને ઝેલેન્સ્કી કરશે મુલાકાત. વ્હાઇટ હાઉસમાં બેઠક બાદ અમેરિકાની મોટી જાહેરાત. વર્તમાન નાણાકીય વર્ષમાં ગેમિંગ પાછળ રૂપિયા 41,000 કરોડ ખર્ચાઈ ચૂક્યા. ભારતીયોના રૂપિયા 1.20 લાખ કરોડનો વાર્ષિક ખર્ચ. અમેરિકામાં પ્રથમ 6 મહિનામાં ગેરકાયદે વસાહતમાં 22 લાખનો ઘટાડો નોંધાયો. છેલ્લા 3 દાયકામાં સૌથી મોટો ઘટાડો નોંધાયો. કેરળમાં નેશનલ હાઈવે પર ખાડાને કારણે અકસ્માત થતા 12 કલાક ટ્રાફિક જામ રહ્યો. હાઈકોર્ટે ટોલ જ રદ કરી નાખ્યો. લોક સાહિત્યકાર દેવાયત ખવડના સહિત સાત આરોપીઓના રિમાન્ડ નામંજૂર. કોર્ટે સાતેયને આપ્યા જામીન. અમે યુદ્ધ અટકાવવા માટે પુતિન સાથે વાત કરવા તૈયાર. વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પ સાથેની બેઠકમાં બોલ્યા ઝેલેન્સ્કી. સુરેન્દ્રનગરમાં મૂળચંદ ગામે મહિનાથી પાણી વિતરણ નહીં થતા મહિલાઓને થાળી અને વેલણ લઈને માટલા સાથે વિરોધ કરાયો.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.